સુરેન્દ્રનગરના લીંબડી શહેરના કોંગ્રેસના હોદ્દેદારોએ રાજીનામા આપી આમ આદમી પાર્ટી સાથે જોડાણ કર્યું, જેને લઈ સુરેન્દ્રનગરમાં રાજકીય ગરમાવો આવી ગયો છે. લીંબડી કોંગ્રેસ શહેર પ્રમુખ, ફરિયાદ સેલ અને ઓબીસી તેમજ લઘુમતી સેલના ચેરમેન અને મહિલા મોરચાના શહેર પ્રમુખે કોંગ્રેસને રામ રામ કહી નાખ્યા છે અને રાજુ કરપડાની ઉપસ્થિતિમાં આપ સાથે જોડાણ કર્યું છે. આપ સાથે જોડાયેલા નેતાઓએ લીંબડી નગરપાલિકા ચૂંટણી જીતવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે.
અમારા લોકોનો અંતરાત્માના અવાજ મુજબ અમે બધા આમ આદમી પાર્ટીમાં જોડાના છીએ. આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ અમે સૌ લીંબડીની ટીમે નક્કી કર્યું છે અને અમે લીંબડી નગરપાલિકા ગમે તે સંજોગો થાય, અમે ભારતીય જનતા પાર્ટીની ગુંડાગીરી, તાનાશાહી અને અંગ્રેજો માફક જે લોકો શાસન કરી રહ્યા છે એ શાસનની સામે અવાજ ઉઠાવી અમે નગરપાલિકા આમ આદમી.
પાયાના પથ્થર બની અને કોંગ્રેસને ટકાવવા માટે ખૂબ પરસેવો પાડ્યો છે, એવા નેતાઓ આજે કોંગ્રેસના લગ્નના પ્રદેશમાં બેઠેલા ઘોડાઓથી કંટાળી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે.